મિત્રો, Indian potteryમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે બતાવશું કે ગલ્લા પર રંગ કેવી રીતે લગાવવામાં આવે છે. તો પહેલાં આપણે જે આગળના વિડીયોમાં બતાવ્યો હતો એના પર ગોલ્ડન કલર લગાવવામાં આવતો હતો, આજે લાલ કલર લગાવવામાં આવી રહ્યો છે. તો આપણે જોઈએ કેવી રીતે લગાવવામાં આવે છે. એ પહેલાં મારી YouTubeની ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો. ચલો આપણે જોઈએ. તો આ રીતે ગલ્લા ઉપર લાલ રંગ લગાવવામાં આવે છે અને સામે પણ તમે જોઈ શકો છો ઘણા બધા ગલ્લાને કલર પણ લગાવી દીધો છે. સામે પણ તમે જોઈ શકો છો આ રીતે તેને ગલ્લા ભઠ્ઠીની અંદર પકાવવામાં લઈ જવામાં આવે છે અને આપણે ભઠ્ઠી પણ તમને બતાવશું કે કેવી રીતે અહીંયા પકવવામાં આવે છે. તો અહીંયા આપણે પૂછી લઈએ કે કલર કામ કેવી રીતે કરવામાં આવે છે. તો જે પહેલાંના વિડીયામાં તમે જે ગોલ્ડન કલર કર્યા હતા, અત્યારે લાલ કલર કેમ?
અત્યારે આ લાલ કલર એમ કરીએ છીએ કે જે વેપારીને અમે આ ગલ્લા ગુલ્લક જે આપીએ છીએ એ વેપારી એમ કહે છે કે મારે લાલ કલર પણ ચાલશે, ગોલ્ડન કલર પણ ચાલશે, એટલે અમે લાલ કલર કરી દીધો છે આના ઉપર.
અચ્છા, એવું છે. લાલ કલર અને ગોલ્ડન કલર બંને ચાલે છે.
હા, બંને ચાલે છે.
જે આ માટલા ઉપર લગાવો છે એ જ કલર છે ને?
એક કલર છે, જે લોટા ઉપર નાની કુલ્લડ ઉપર લગાવવામાં આવે છે એ જ લાલ કલર છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો ગોલ્ડન કલર પણ ગલ્લામાં ચાલે છે અને લાલ કલર પણ ચાલે છે જે માટલા ઉપર લગાવો છો. તો લાલ કલર પણ બહુ સરસ દેખાય છે. તમે જોઈ શકો છો સામે કેટલા બધા સરસ મજાના લાલ ગલ્લા દેખાય છે અને આ કલર કર્યા વગરના છે અને અહીંયા કામ ચાલુ છે. તો આપણે હવે જઈએ ભઠ્ઠી. તો ભઠ્ઠીની અંદર જે પણ આપણે બધા વીડિયો આપણે બનાવીએ કે જે પણ માટલા પકવતા હોય, ગલ્લા પકવતા હોય, બધું જ બતાવીએ. તો મિત્રો, અહીંયા આપણે ભઠ્ઠી સુધી પહોંચી ગયા છે. તો તમે જોઈ શકો છો ઘણો બધો માલ તડકાની અંદર બહાર કાઢવામાં આવ્યો છે. તો બધો જ આ કાચો માલ છે અને ભઠ્ઠીની અંદર પકવવાનો છે. સામે તમે ગોલ્ડન ગલ્લા પણ જોઈ શકો છો. તો અહીંયા તો તમને હું બતાવી દઉં ઝૂમ કરીને. તો અહીંયા તમે જોઈ શકો છો આ મોટા ગલ્લા છે, તેના ઉપર ગોલ્ડન કલર લગાવવામાં આવ્યો છે. અહીંયા પણ તમે નાની કુલર પણ જોઈ શકો છો. તો કેટલો બધો માલ અહીંયા તડકાની અંદર બહાર કાઢવામાં આવ્યો છે અને કલર કામ પણ ઘણું ઘણું થઈ ગયું છે. અને સામે જે તમે જોઈ રહ્યા છો તે નાના લોટા છે, એના ઉપર કલર કામ હજુ બાકી છે. તો ચલો આપણે હવે જોઈએ કે ભઠ્ઠીની અંદર કેવી રીતે ગોઠવી રહ્યા છે. તો મિત્રો, તમે આ જોઈ શકો છો ભઠ્ઠીની અંદર આ રીતે ગોઠવવામાં આવે છે. આ રહ્યા ગલ્લા જે તગારામથી લઈને ભઠ્ઠીની અંદર ગોઠવવામાં આવે છે. તો જે કલર કામ ચાલતું હતું, ગલ્લાને કલર કરી રહ્યા હતા, એ જ ગલ્લા છે. બધા ભઠ્ઠીની અંદર આ રીતે ગોઠવવામાં આવે છે. તો આપણે પૂછી લઈએ કે ગલ્લાને અંદર શું શું અંદર ગોઠવવામાં આવ્યું છે ભઠ્ઠીની અંદર. તો ભઠ્ઠીની અંદર શું શું અત્યારે તમે પકવી રહ્યા છો?
ભઠ્ઠીની અંદર સૌથી પહેલાં અમે કુલડા પકવ્યા, એના પછી કુલડી છે, પછી આ ગોલ્ડન કુલડા આવી ગયા અને આની ઉપર અમે ગલ્લી પકવી રહ્યા છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ લાલ રંગના ગલ્લા તે સૌની ઉપર આવી રહ્યા છે. તો આ રીતે ભઠ્ઠીની અંદર ગોળ ગોળ ગોઠવવામાં આવે છે. માટલા આ રીતે પણ પકવવામાં આવે છે. ગલ્લા, કુલડા જે પણ આઈટમ હોય તો ભઠ્ઠીની અંદર આ રીતે પણ પકાવવામાં આવે છે. નાની વસ્તુ તો અહીંયા આ રીતે ગોઠવી રહ્યા છીએ, એ પણ આપણે જોઈ લઈએ.
આ ગલ્લી ઉપર પાછું લાકડું મૂકવામાં આવે છે અને લાકડું મૂક્યા બાદ એની ઉપર ઓર બીજા જે માટીના વાસણ છે, જેમ કે કુલડા હોય, લોટા હોય, બધું લાકડા ઉપર પણ મૂકવામાં આવે છે.
એવું છે એમ ને? તો મિત્રો, જે તમે અત્યારે ભાઈએ બતાવ્યું કે જે આ ભઠ્ઠીની અંદર ગોળ ગોળ બધા જે ગલ્લા મૂક્યા છે એના ઉપર લકડું મૂકવામાં આવશે.
અને જે ઉપર
લકડું મૂકીને એના ઉપર પાછા પણ માટીના વાસણ મૂકવામાં આવશે. આ રીતે પૂરી ભઠ્ઠી ભરવામાં આવે છે અને પછી તેને પકાવવામાં આવે છે.
જે ઉપર લકડું મૂકીએ એની ઉપર, જેમ કે આ ગલ્લી ઉપર આપણે લકડું મૂકી દીધું, તો જે એ લકડું છે બધું ઉપરના જે માટીના વાસણ છે ઉપરનો માલ પકવશે અને જે નીચે લકડું રાખીએ છીએ બધું આ બધું નીચેનો માલ પકવે છે. એમ બે પ્રકારે લકડું મૂકીએ છીએ તો અલગ અલગ પ્રકારે લકડું છે માટલા પકવે છે.
તો અહીંથી પણ તમે જોઈ શકો છો, એક સાઈડ ગલ્લા મુકાય છે અને એક સાઈડ નાની કુલડી પણ મૂકી રહ્યા છીએ. તો આ રીતે માટલા અને કુલડા પકાવવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે ભઠ્ઠી પૂરેપૂરી ભરાઈ ગઈ છે. હવે આની ઉપર આપણે રૂ ટાંકવાનું છે. તો તમે જોઈ શકો છો, બધી આખી ભઠ્ઠી પૂરેપૂરી માટલાની ભરી નાખી છે. તો બધું આના ઉપર રૂ ટાંકવામાં આવશે અને માટલાને પકાવવામાં આવશે. તો માટલા કેવી રીતે પકવે છે એ કાલ હું તમને ભઠ્ઠીની અંદર બતાવીશ કેવા પાકેલા છે બધા ખોલતે વખતે નવા વિડીયામાં. તો આના ઉપર કેવી રીતે રૂ ટાંકે, ચલો આપણે જોઈએ. તો હવે આના ઉપર આપણે પૂરી ભઠ્ઠી ભરાઈ ગઈ છે. હવે રૂ ટાંકવાનું છે. તો રૂ કેવી રીતે ટાંકવામાં આવે છે એ પણ જોઈ લઈએ. અને જે પણ આ તમે જોઈ શકો છો, માલ ભઠ્ઠીની અંદર નથી રહ્યો, એ બધો માલ પાછો રિટર્ન આપણા ઘરમાં પાછો મોકલવાનો છે. આ બધી નાની કુલડીઓ છે, પણ બધો જ માલ ભઠ્ઠીની અંદર વધ્યો છે, અંદર અંદર રહ્યો નથી ભઠ્ઠીની અંદર. અહીંયા પણ તમે જોઈ શકો છો લોટિયા પણ નાના મોટા. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો જે આ રૂ છે ભઠ્ઠીની ઉપર ટાંકવાનું છે અત્યારે. તો આ રૂ ભઠ્ઠીની ઉપર જ ટાંકવાનું છે ને આપણે અત્યારે બધું?
આ ભઠ્ઠી ઉપર, ભઠ્ઠીની આજુબાજુ જે કોરી મોરી ભઠ્ઠીની ઉપર ઢંકાઈ જશે, એટલે ઢાંકવાનો મતલબ એક જ, જે અગ્નિ હોય બહાર ના નીકળે અને માટીના વાસણ આસાનીથી પાકી જાય એના માટે.
ઓકે, તો આપણે જોઈએ મિત્રો કેવી રીતે ભઠ્ઠીની ઉપર ઢાંકવામાં આવે છે. તો જે બધી આગ છે ને અંદર ને અંદર રહે એના માટે જ ઉપર ઢાંકવામાં આવે છે.
આવી રીતે આખી બધી ભઠ્ઠીમાં આ રીતે ઢંકાઈ જશે રૂ.
અચ્છા, આ રીતે ઢાંકવામાં આવે છે એમ ને?
હા.
તો રૂ થોડુંક લપસીને પાછું આવી ગયું હતું. તો બીજા કટકા પણ આપણે આ રીતે જોઈ લઈએ, ગોળ ગોળ આવી રીતે ટાંકવામાં આવે છે.